આપણી સનાતની સંસ્કૃતિ કહે છે કે બાળક માતાના પેટમાંથી જ પોતે સંસ્કારો લેવાનું પ્રારંભ કરે છે, જેની કથાઓ પણ આપણે શાસ્ત્રોમાં જોઈ શકીએ છીએ. અભિમન્યુ કહે છે, મહાભારતના યુદ્ધમાં જ્યારે ચક્રવ્યૂહની રચના કરવામાં આવી ત્યારે તે કહે છે, મને આ ચક્રવ્યૂહમાં પ્રવેશ કરવાનું જ્ઞાન છે. સાત કોઠાઓ છે, તેમાંથી છ કોઠાઓ એટલે કે પ્રવેશ કરવાનું જ્ઞાન પ્રાપ્ત છે. સાતમું ચક્ર એટલે કે પાછું કેવી રીતે અવાય એ મને ખબર નથી. આજે અર્જુન કોઈ બીજા ક્ષેત્રમાં યુદ્ધ કરવા ગયા છે, એટલે આજે પાંડવોના પક્ષમાં ચિંતા હતી. માટે અભિમન્યુના મુખમાંથી આ બધું સાંભળી યુધિષ્ઠિર વગેરે પાંડવો કહેવા લાગ્યા કે બેટા, તને આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું? ત્યારે કહે છે કે પિતાશ્રી, જ્યારે હું માતાના ગર્ભમાં હતો, મારા પિતાશ્રી માતાને રોજ કોઈ કોઈ કથાઓ સંભળાવતા હતા. એક ક્ષત્રિયાણીને યુદ્ધમાં કદાચ કઠિન સમય આવે ને શસ્ત્ર ઉપાડવું પડે તો એને યુદ્ધનું પણ જ્ઞાન હોય, એટલા માટે એક વીર ક્ષત્રિય યુદ્ધની પણ વાત કરતો હોય છે. મારા પિતાશ્રી પણ માતાને યુદ્ધની વાત કરતા હતા. એમાં ચક્રવ્યૂહની પણ વાત કરી. માતાશ્રીને નીંદર આવી ગઈ, એટલા માટે પ્રવેશ કરવાની વાત કરી, પણ બહાર કેવી રીતે આવવું ચક્રવ્યૂહમાંથીને એ વાત ન થઈ, એટલે મને એ જ્ઞાન નથી. ત્યારે બધાને ખબર પડી કે આ અભિમન્યુ માતાના ગર્ભમાંથી જ યુદ્ધનું જ્ઞાન લઈને જન્મ્યો છે. માટે આપણે બધા માતાના ગર્ભમાં હતા ત્યારે પણ કંઈક ને કંઈક શીખ્યા જ છીએ, અને આપણા બાળકો પણ માતાના ગર્ભમાંથીને જ્ઞાન લઈને જન્મ લે છે. માટે જ્યારે સ્ત્રીઓ ગર્ભવતી હોય ત્યારે તેઓએ ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું, ભગવાનના નામનું સ્મરણ કરવું, ભગવાનનું ભજન કીર્તન કરવું જોઈએ. કદાચ ટીવી સિરિયલમાં સિરિયલો જોવી હોય તો પણ ભગવાનને લગતી, વીર યોદ્ધાઓને લગતી આવી બધી સારી સારી વાતો સાંભળે, સારી સારી વાતો જોશે તો તેના બાળકો પણ ધાર્મિક બની અને જન્મ ધારણ કરશે. હોળીનો તહેવાર છે તો એમાં પણ ગર્ભધારણથીને લઈ અને બાળક કઈ રીતે માતાના પેટમાં સંસ્કાર લેવાનું પ્રારંભ કરે છે એ કથા પણ છે. જ્યારે પ્રહલાદની માતાને ઇન્દ્ર ઉપાડી ગયો હતો, કારણ કે તેને હતું કે આના પેટમાં રાક્ષસ બાળક છે જે સમાજને ત્રાસ આપશે. ત્યારે ઇન્દ્ર જ્યારે લઈ જતા હતા ત્યારે નારદજી કહે છે કે આ કયાધુના પેટમાં જે બાળક છે એ તો ભગવાનનો પરમ ભક્ત થશે, તમે આને છોડી દો. ત્યારે નારદજીને એ શ્રાપ ન હતો કે દરેક જગ્યાએ ભટકવું પડશે. માટે નારદજીનો પણ પૃથ્વી ઉપર આશ્રમ હતો. નારદજી કયાધુને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. રોજ ભગવાનની કથાઓ સંભળાવે, નિત્ય કોઈને કોઈ સત્સંગ થાય. પ્રહલાદ માતાના ગર્ભમાં એટલું સાંભળે છે કે કોઈ નારાયણ નામના ભગવાન છે, કોઈ એવા દેવ છે કે જે આખા વિશ્વનું સંચાલન કરે છે.
જ્યારે રાક્ષસ બાળકોએ પૂછ્યું કે તને આ બધું જ્ઞાન ક્યારે આવ્યું, નારાયણ નામના કોઈ ભગવાન છે એવી તને ખબર કેમ પડી? પૂરો રાક્ષસ સમાજ એ જ સમજે છે કે હિરણ્યકશિપુ જ ભગવાન છે. અમે બધા રાક્ષસો છીએ, અમારી ફરતે બધા રાક્ષસો છે, તું પણ રાક્ષસનું બાળક છે, તો ભગવાન નારાયણ છે આ ખબર ક્યારે પડી? ત્યારે પોતે આ કથા સંભળાવે છે કે મારી માતાના ગર્ભમાં મેં ભગવાન નારદજી પાસેથીને આ બધું ભગવાનની લીલાઓ, ભગવાનની કથાઓ વગેરે વગેરે મેં સાંભળ્યું છે, એટલા માટે મને ખબર છે કે ભગવાન તો માત્ર નારાયણ છે. એટલે આપણા બાળકો માતાના ગર્ભમાંથીને સંસ્કાર લે છે. તો દરેક બહેનોને વિનંતી કે જ્યારે ગર્ભવતી હોય ત્યારે ભગવાનના નામનું સ્મરણ કરો, ભગવાનની કથાઓ અવશ્ય વાંચો, કારણ કે જે તમે મનન અને ચિંતન કરો છો તે બધું જ તમારા ગર્ભમાં રહેલ બાળક કાંઈક ને કાંઈક રીતે શીખે જ છે.